હોળી ક્યારે છે? 13 કે 14 માર્ચ જાણો શુભ મુહૂર્ત, તારીખ, પૂજા વિધિ અને પર્વનું આધ્યાત્મિક મહાત્મ્ય. હોળીનો હિન્દુ તહેવાર એ એકતા, આનંદ અને પરંપરાઓનો ભવ્ય ઉત્સવ છે જે સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવે છે. દિવાળી પછી હિન્દુ કેલેન્ડરમાં બીજા સૌથી મહત્વપૂર્ણ તહેવારમાં હોળી છે. હોળી આનંદ, ક્ષમા અને અનિષ્ટ પર ઇષ્ટની જીતની ભાવનાનું પ્રતીક છે. હિન્દુ કેલેન્ડર મુજબ હોલિકા દહન દર વર્ષે ફાલ્ગુન મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. બીજા દિવસે રંગોની હોળી રમવામાં આવે છે. હોળીની ઉજવણીની સાથે જ હોલિકાની આગમાં તમામ નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે. આ વિડીયોમાં ચાલો જાણીએ કે હોલિકા દહન ક્યારે છે અને તેનું શું મહત્વ શું છે. અને જો મિત્રો તમને અમારો આ વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. હોળી ક્યારે છે? હિન્દુ કેલેન્ડર મુજબ ફાલ્ગુન મહિનાની પૂર્ણિમા 13 માર્ચ 2025ના રોજ સવારે 10:35થી શરૂ થશે અને 14 માર્ચ 2025ના રોજ બપોરે 12:23 સુધી ચાલશે. આ આધારે કેલેન્ડર મુજબ હોલિકા દહન 13 માર્ચ 2025ના રોજ ઉજવવામાં આવશે અને રંગોનો તહેવાર ધૂળેટી 14 માર્ચ 2025ના રોજ ઉજવવામાં આવશે. હોલિકા દહનનું શુભ મુહૂર્ત. પંચાંગ અનુસાર ફાગણ મહિનાની પૂનમની તિથિનો પ્રારંભ 13 માર્ચ 2025ના રોજ સવારે 10ની લઈને 35 મિનિટ પર થશે. પૂનમની તિથિનું સમાપન 14 માર્ચના રોજ બપોરે બપોરના 35 મિનિટ પર થશે. હોળિકા દહન હોળી, ધૂળેટી ના એક દિવસ પહેલા એટલે કે 13 માર્ચના રોજ કરવામાં આવશે. હોળિકા દહનનું શુભ મુહૂર્ત 13 માર્ચના રોજ રાત્રે 11:26થી લઈને 14 માર્ચની મધ્યરાત્રિએ 12:48 સુધી રહેશે. ધૂળેટી 14 માર્ચના રોજ મનાવવામાં આવશે. હોલિકા દહનની પૂજા વિધિ વિધાન. હોલિકા દહનની પૂજા માટે સૌ પ્રથમ ગાયના છાણામાંથી હોલિકા અને પ્રહલાદની મૂર્તિઓ બનાવીને થાળીમાં રાખો. તેમાં રોલી, ફૂલ, મૂંગ, નારિયેળ, અખંડ, આખી હળદર, પતાશા, કાચો કપાસ, ફળો અને કલશ ભરી રાખો. ત્યારબાદ ભગવાન નરસિંહનું ધ્યાન કરતી વખતે તેમને રોલી, ચંદન, 5 પ્રકારના અનાજ અને ફૂલ અર્પણ કરો. આ પછી કાચા સૂતર લઈને હોલિકાની 7 વાર પ્રદક્ષિણા કરો. છેલ્લે ગુલાલ નાખીને પાણી ચઢાવો. હોલિકા દહનનું મહત્વ. હોલિકા દહનનું મહત્વ પૌરાણિક કથાઓ કરતાં વધુ છે. હોલિકાને બાળવાની પરંપરા આત્માની શુદ્ધિ અને મનની શુદ્ધતાનું પ્રતીક છે, જે વ્યક્તિઓને હોળીની ઉજવણી માટે તૈયાર કરે છે. આ ઉપરાંત હોલિકા દહન પણ કૃષિ ચક્ર સાથે સંબંધિત છે. આ તહેવાર એ પુષ્કળ પાક માટે ભગવાનને પ્રતીકાત્મક રીતે અર્પણ કરવામાં આવે છે અને આગામી વર્ષમાં સમૃદ્ધિ અને વિપુલતા માટે તેમના આશીર્વાદ મેળવવાની પ્રાર્થના છે.
હોળી શા માટે ઉજવવામાં આવે છે? દંતકથા અનુસાર હિરણ્યકશ્યપનો પુત્ર પ્રહલાદ ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતા. પિતા હિરણ્યકશ્યપને પુત્રની આ ભક્તિ બિલકુલ પસંદ ન હતી. એકવાર હિરણ્યકશ્યપે તેની બહેન હોલિકા સાથે મળીને પ્રહલાદને મારવાનું કાવતરું ઘડ્યું. વાસ્તવમાં હોલિકાને એવા કપડાથી વરદાન મળ્યું હતું જે પહેરીને તે અગ્નિમાં બેસી શકે. ખાસ વાત એ હતી કે આ કપડાં પહેરવાથી આગ તેને બાળી શકતી નથી. આ જ કપડું પહેરીને હોલિકા પ્રહલાદ સાથે અગ્નિમાં બેસી ગઈ, પરંતુ ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તે કપડું ભક્ત પ્રહલાદના શરીરની આસપાસ લપેટાઈ ગયું અને તેને કંઈ થયું નહીં. હોલિકા આગમાં બળી ગઈ. તેથી હોળીનો તહેવાર અનિષ્ટ પર સત્યની જીત તરીકે ઉજવવામાં આવે છે. જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Gujarati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi Motivational Story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.